કારણ કે અહીંયા ભરો હોય ને તો દુનિયાની માલપા એક દી અમરાજાના અહીંયા ધક્કા ખવડાવે મેલડી છે. આગેનો દાખલો નહીં, પણ આપણે જે જગ્યાની માલપા બેઠા છે ને, જેના પટાગણમાં બેઠા છે, જેના આંગણે બેઠા છે, જેના ખોળાની માલપા બેઠા છે, એવી જગતમાં જોગમાં મારી Vadivari meldi બેઠી છે. અહીંયા દુનિયાના ડોક્ટર ના પાડી દે, દુનિયાનું કોઈ એવું દવાખાનું બાકી નહીં હોય કે ના અમારા દાદાને નહીં લઈ જાઓ, અમારા નરસિંહ દાદા. કારણ કે દુનિયાના દવાખાનાના પગથિયા કદાચ જે સડ્યા હોય ને એને ખબર હોય કે પગથિયા કેમ સડાય. ડોક્ટર સાહેબ કે હવે આની માલપા કાંઈ છે નહીં, હવે તમે ઘરે લઈ જઈને જે તમારી કાર્યવાહી થતી હોય એ કાર્યવાહી તમે કરી નાખો. અને તેથી આંખની માલપાથી હોશિયાળું આહુડું પડી ગયું હતું કે હા મળી જાય મારી Vadivari meldi, મારી Vadivari meldi, Vadivari meldi, મારી માટેલની જગ્યાની માલપા કદાચ જો મેં બેહારી હોય, મારા વડવાઈ બેહારી હોય, વડવાઈ બેહારી હોય, અને ભલામણ આ દુનિયાનો ડોક્ટર કદાચ મને ના પાડી દે, મને ના પાડી દે, મારી કાળી ટીલી બેહી જાય કાલે મારી માટેલની ધરતીની માથેમાં, માટેલની ધરતીની માથેમાં. એ નરસિંહ દાદાની આંખની માલપાથી એક આહુનું ટીપું પડે, બીજું આહુનું ટીપું પડે અને ત્રીજું આહુનું ટીપું પડે ન પડે એ પેલા જો અહીંથી માટેલની ધરતી મૂકી અને જો દવાખાનાની માલપા જો એનો ડોક્ટર બની ઊભી ન રહી જાય ને તો તો માટેલમાં મારી Vadivari meldi નો હોય બા, મારી Vadivari meldi નો હોય બા, મારી વાડી વાળી મેલડી નો હોય. હા મળી મારા ગાંડિયા, હા મળી મારા ગાંડિયા, એ તારો દુનિયાનો ડોક્ટર હું કરી લે, તારો મોટો ડોક્ટર તો માટેલની ધરતી માથે હું આ Vadivari meldi બેઠી છું. દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય, દુનિયાના ડોક્ટરના જ્યાં સુધી હાથ લંબાય ને ત્યાં સુધી હાથ એના લંબાઈ જાય, દુનિયાના ડોક્ટરના એકડા પૂરા થઈ જાય, ભણતર પૂરું થઈ જાય, અને ભલા માણા જો નવો એકડો ઘૂંટી અને મારા દીકરા જો તને જીવનદાન નો આપું ને તેથી તો માટેલના જુગ જાડવા મને હરામ હોય બાપ. એ ભલા માણા એ નરસિંહ દાદા અહીંયા હાજર જ છે. અને ભલા માણા જો એનો મોંઘેરો ડોક્ટર બની અને એક દી જો એનો માવતર બની દવાખાનાના પગથિયા ચડી ગયું હોય અને આ ટાણે મારી Vadivari meldiને ટકોર કરું અને Vadivari meldi દાટી રહે ને તો તો માટેલમાં બેઠેલી મારી વાડી વાળી મેલડી નો હોય બાપ, મારી વાડી વાળી મેલડી આવી આવી.
અરે બાપ, વિચાર કરો, એક દી મરી ગયેલા મરદા બોલાવા મેલડીના દવાખાનાના પગથિયા સડી ગઈ હતી અને આજે એની જગ્યાની માલપા બેઠા હોય અને અવનો માળવનો મેળાવડો ઉમટ્યો હોય અને મારી Vadivari meldiને યાદ કરું અને રાફડાની માલપાજી નો નાગણી બની લડવા નો મળે તો તો મેલડી નો મળે તો તો આવી આવી આવી. અરે બાપ, ઈ તો વિશીની વેદના જેને કરડી હોય ને એને ખબર હોય, જેના ઘરે એવા દવાખાના આવ્યા હોય એને ખબર હોય. અને ભલા માણા આટાણે કોઈ ગાંડા લાવો, કોઈ ભવે ભવના વાંજિયા લાવો અને મારી Vadivari meldi ખમા કે અને ભવે ભવના દુઃખ જો અહીંયા માટેલની ધરતી માથે જો પાણી કરીને પી નો જાય તો તો મારી Vadivari meldi નો હોય, મારી Vadivari meldi નો હોય. મારી ઓછી મૂડીનો ભાગ્યો કેવાય કેવાય, મારી ઓછી મૂડીનો ભાગ્યો એ મારી ઓછી મૂડીનો મારો ભાગ્યો કેવાય, મારી મેલડી મેલડી મેલડી. અરે બાપ, કાયમ બોલું છું, કાયમ બોલું છું કે ગંજીપતાની માલપા બાવન પાન આવે. ગંજીપતાની માલપા બાવન પાન આવે અને એમાં કાળીનો એકો હોય ને તો એ મારી મેલડી છે. કાયમ બોલું છું, પણ હવે જાતનો અનુભવ છે. કાયમ બોલું છું કે ગંજીપતાની માલપા બાવન પાન આવે, એમાં કાળીનો એકો મેલડી હોય, પણ જાતનો જેદીનો અનુભવ થયો છે ને તેદીથી માની લીધું છે કે જગતની માલપા જો હુકમનું પાન હોય ને તો એ મારી મેલડી છે. હુકમનું પાનું એટલે કે જોકર, એ ગમે ત્યાં લગાડો ને લાગી જાય, ગમે ત્યાં લગાડો ને લાગી જાય. અને અહીંથી નબળો નિહાકો નીકળે કે આવજે મારી મેલડી, આવજે મારી મેલડી, અહીંથી અંતરનો અવાજ થાય અને એનો થોડો મૂલીને જો હાબજી નો થઈ જાય તો તો મેલડી નો હોય બાપ, થઈ જાય તો તો મેલડી નો હોય બાપ. બાવન પાનાની માલપા હુકમનું પાનું આવે અને હુકમનું પાનું ગણો તો એ મારી કાયદેસર મારી મેલડી છે. એ ગમે એવા દુખિયા લાવો, અને એક વખત જો મારા પારે એની આંખની માલી પાછી આહુનું ટીપું પડે અને લાંબી આંગળી કરીને મને કામ સીધી દે, એ દુનિયાના ગમે એવા કામ હોય અને જો સાડા ત્રણ કલાકની માલ પાછો કરી નો બતાવું ને તેથી તો હું મેલડી નો હોય બા, હું તેથી તો હું મેલડી નો હોય બા. મારું નિર્ધરિયાનું નાણું કહેવાય, આય મારો ભાગલ ગાડાનો મારો ભાગડી દેવી.